નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ચારની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ ચારની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના પ્રકરણ નંબર એક ઈંટોની ઇમારત તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ. અધ્યાયની નિષ્પત્તિ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દા આપેલા છે અને પૂર્વ જ્ઞાન. નંબર એક, મનગમતા રંગપૂરી પેટર્ન ઉપસાવો. તો અહીં તમે જોઈ શકો છો, સરસ મજાના આ રીતના રંગપુરી પૂરી અને તમારે આ રીતના પેટર્ન ઉપસાવવાની છે. ત્યાર પછી નંબર બે, નીચે આપેલા ચિત્રો જેવી પેટર્ન તમે ક્યાં ક્યાં જોયેલી છે? તો કે મંદિર, શાળા, વિદ્યાલય, દવાખાનું, મસ્જિદ અને હોટલમાં આવી પેટર્ન જોઈ છે. ત્યાર પછી બારી, ઝરૂખામાં, ઘરની છત, કૂવા અને વાવમાં વગેરે જેવી જગ્યાએ પેટર્ન જોઈ છે. ત્યાર પછી આવી પેટર્ન તો કે ખાટલાની પાંગત, સાડીનો પાલવ, બારીની જાળી અને રંગોળીની ભાતમાં જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી મેળવી શકો છો. નંબર બે, નીચે આપેલી ઈંટની પેટર્ન જુઓ અને આપેલ પ્રશ્નોના જવાબ લખો. તો જોઈએ પેટર્ન પરથી પ્રશ્નોના જવાબ. નંબર એક, કઈ કઈ પેટર્નમાં ચોરસ બને છે? તો કે A, E, K, N, O, Q અને આર. નંબર બે, કઈ કઈ પેટર્નમાં લંબચોરસ બને છે? તો A, B, C, D, E, D, F, G, H, I, J, K, L, M, N, O, P. Number ત્રણ, કઈ કઈ પેટર્નમાં ત્રિકોણ આકાર જોવા મળે છે? તો A, E, F, H, J, Q, R. Number ચાર, કઈ પેટર્નમાં વર્તુળાકાર ભાગ દેખાય છે? પી. નંબર પાંચ, કઈ બે પેટર્ન સરખી દેખાય છે? સી અને આઈ, જી અને એમ, કે અને એન, ક્યુ અને આર. નંબર ચાર, અહીં તેલના ખાલી ડબ્બાનું એક ચિત્ર આપેલ છે. ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, ડબ્બાને કુલ કેટલી બાજુઓ છે? છ. નંબર બે, ડબ્બાને કુલ કેટલી ચોરસ બાજુઓ છે? બે.
નંબર ત્રણ, ડબ્બાને કુલ કેટલી લંબચોરસ બાજુઓ છે? ચાર. નંબર ચાર, ડબ્બાને કુલ કેટલી કિનારી એટલે કે ધાર છે? તો બાર. નંબર પાંચ, અહીં રમવાના પાસાનો આકાર દોરીને બતાવેલ છે. તે જ પ્રમાણે તેલના ડબ્બાનો આકાર તબક્કાવાર ચાર આકૃતિમાં પૂર્ણ કરો. જે અહીં તમને ચાર આકૃતિમાં પૂર્ણ કરી અને બતાવેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર છ, ઈંટ આકારના કોઈપણ બે ચિત્રો દોરી તેમાં મનગમતા રંગ પૂરો, જે તમે અહીં જોઈ શકો છો. નંબર સાત, ઈંટો બનાવવાની પ્રક્રિયાના ચિત્રો જોઈને તેમને યોગ્ય ક્રમ ચોરસ બોક્સમાં આપો. તો જોઈએ આપણું પેલું ચિત્ર છે, તેમને પાંચ નંબર તો કે સૂકવવાની પ્રક્રિયા. ત્યાર પછી બીને છ નંબર, ઈંટને ભઠ્ઠીમાં ગરમ કરવી. ત્યાર પછી સીને આઠ નંબર, ઈંટને માર્કેટ સુધી પહોંચાડવી. ત્યાર પછી ડીને એક નંબર, ખોદકામ દ્વારા માટી મેળવવી. ત્યાર પછી ઈને લંબચોરસ આકારના બીબામાં માટી ભરવી. ત્યાર પછી એફને નંબર સાત આપીશું, ઈંટને યોગ્ય રીતે ગોઠવી ઠંડી પાડવી. જીને નંબર ચાર આપીશું, બીબાને ઉઠાવી લઈ કાચી ઈંટ તૈયાર કરવી. એચને નંબર બે આપીશું, માટીમાં પાણી ભેળવી તેના મિશ્રણને ઘટ્ટ કણક જેવું બનાવવું. જોઈએ નંબર આઠ, રામજીભાઈ અને સવજીભાઈએ એક મકાનના બાંધકામ માટે ઈંટો લઈ જવાની છે. તો રામજીભાઈ તેમની ઈંટ લારીમાં એક ફેરામાં નવસો ને પંચોતેર ઈંટો લઈ જાય છે, જ્યારે સવજીભાઈ તેમની ઊંટ લારીમાં આઠસો ને સડસઠ ઈંટો લઈ જાય છે. તો રામજીભાઈ દિવસના ચાર ફેરા અને સવજીભાઈ દિવસના પાંચ ફેરા કરે છે. તો ઈંટવાળામાં કુલ પંચાણુંસો ઈંટો છે. તો નીચેના પ્રશ્નોના જવાબ આપો. જોઈએ નંબર એક, રામજીભાઈની ઊંટ લારી એક દિવસમાં કુલ કેટલી ઈંટો લઈ જાય છે? તો ચાર ગુણ્યા નવસો પંચોતેર એટલે કે ઓગણચાલીસો ઈંટો. નંબર બે, સવજીભાઈની ઊંટ લારી એક દિવસમાં કેટલી ઈંટો લઈ જાય છે? તો કે પાંચ ગુણ્યા આઠસો ને સડસઠ એટલે કે ચાર હજાર ત્રણસો ને પાંત્રીસ ઈંટો. નંબર ત્રણ, બંને ઈંટ લારી એક દિવસમાં કુલ કેટલી ઈંટો લઈ જાય છે? તો બંનેનો આપણે શું કરીશું? સરવાળો. તો આપણને જવાબ મળશે આઠ હજાર બસો ને પાંત્રીસ ઈંટો. નંબર ચાર, દિવસના અંતે ઈંટવાડામાં કુલ કેટલી ઈંટો વધે છે? તો જે ઝાઝી એટલે કે પંચાણું કુલ ઈંટો છે એમાંથી આજે આઠ હજાર બસો ને પાંત્રીસ ઈંટો બાદ કરીશું એટલે આપણે વધશે એક હજાર બસો ને પાંસઠ ઈંટો વધે.
નંબર નવ, બચુભાઈ એક ફેક્ટરીનો વરંડો બનાવવા માટે પોતાની ઘોડાગાડીમાં બે દિવસમાં નવ હજાર ઈંટો લઈ જાય છે. બે દિવસમાં એનો કુલ નવ ફેરા કરે છે. પરમ દિવસે પાંચ ફેરા કરે છે, બીજા દિવસે ચાર ફેરા કરે છે અને પ્રત્યેક ફેરા દીઠ તેઓ પાંચસો રૂપિયા ભાડું લે છે. તો ઈંટવાડામાં કુલ દસ હજાર ઈંટો છે. તો નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર એક, બચુભાઈની ઘોડાગાડી પ્રત્યેક ફેરામાં કુલ કેટલી ઈંટો લઈ જતી હશે? તો નવસો ભાગ્યા નવ એટલે હજાર ઈંટો. નંબર બે, ઘોડાગાડી પ્રથમ દિવસે કેટલી ઈંટો લઈ જતી હશે? તો પાંચ ગુણ્યા હજાર એટલે પાંચ હજાર ઈંટો. નંબર ત્રણ, ઘોડાગાડી બીજા દિવસે કેટલી ઈંટો લઈ જતી હશે? તો ચાર ગુણ્યા હજાર એટલે ચાર હજાર ઈંટો. નંબર ચાર, બચુભાઈને પ્રથમ દિવસે ઈંટો લઈ જવાના ભાડા પેટે કેટલા રૂપિયા મળતા હશે? તો કે પચીસો રૂપિયા. નંબર પાંચ, બચુભાઈને બીજા દિવસે ઈંટો લઈ જવાના ભાડા પેટે કેટલા રૂપિયા મળતા હશે? બે હજાર રૂપિયા. નંબર છ, બચુભાઈને બે દિવસના ભાડા પેટે કુલ કેટલા રૂપિયા મળે? તો પિસ્તાલીસો રૂપિયા. નંબર સાત, બે દિવસના અંતે ઈંટવાડામાં કુલ કેટલી ઈંટો બાકી વધી હશે? હજાર ઈંટો. નંબર દસ, પંકજભાઈ પોતાના ટ્રેક્ટરમાં એક ફેરામાં પચીસો ઈંટો લઈ જાય છે. પ્રત્યેક ફેરામાં ચૌદસો પચાસ રૂપિયા લે છે. તો ઈંટવાડામાં કુલ દસ હજાર ઈંટો છે. તો નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર એક, પંકજભાઈ ટ્રેક્ટરના બે ફેરામાં કુલ કેટલી ઈંટો લઈ જાય છે? પાંચ હજાર ઈંટો. નંબર બે, પંકજભાઈ ટ્રેક્ટરના ત્રણ ફેરામાં કુલ કેટલી ઈંટો લઈ જાય છે? પંચોતેરસો ઈંટો. નંબર ત્રણ, દસ હજાર ઈંટો લઈ જવા માટે કુલ કેટલા ફેરા કરવા પડે? ચાર ફેરા, પચીસો પચીસો ભાગાકાર કરીશું આપણે. નંબર ચાર, ટ્રેક્ટરના બે ફેરા માટે પંકજભાઈને ભાડા પેટે કેટલા રૂપિયા મળે? તો કે ઓગણત્રીસો રૂપિયા. નંબર પાંચ, ટ્રેક્ટરના ચાર ફેરા માટે પંકજભાઈને ભાડા પેટે કેટલા રૂપિયા મળે? તો કે અઠ્ઠાવનસો રૂપિયા. નંબર અગિયાર, લેસ ધેન ગ્રેટર ધેન બરાબર પૈકી યોગ્ય ચિહ્ન મૂકો, જે તમને યોગ્ય ચિહ્ન મૂકીને બતાવેલ છે, જે તમે જોઈ શકો છો. નંબર બાર, ખાલી ખાનામાં આગળની સંખ્યા લખો. આઠ હજાર સિત્તેર, આઠ હજાર ઓગણસિત્તેર, સાત હજાર નવસો ચુમ્મોતેર, સાત હજાર નવસો તોતેર, છ હજાર તો પાંચ હજાર નવસો નવ્વાણું, પાંચ હજાર ત્રણસો ને સડસઠ તો પાંચ હજાર ત્રણસો છાસઠ, ત્રણ હજાર ને સાડત્રીસ, ત્રણ હજાર ને છત્રીસ, દસ હજાર તો નવ હજાર નવસો નવ્વાણું. ત્યાર પછી જોઈએ નંબર તેર, ખાલી ખાનામાં વચ્ચેની સંખ્યા લખો. તો વચ્ચેની સંખ્યા લખી અને તમને બતાવેલી છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી નંબર ચૌદમાં ખાલી ખાનામાં પાછળની સંખ્યા લખો. તો હવે તમારે આમાં પાછળની સંખ્યા લખવાની છે.
નંબર પંદર, નીચેની સંખ્યાઓને શબ્દોમાં લખો. તો કે બે હજાર ત્રણસો ને ઓગણપચાસ. નંબર બે, પાંચ પાંચ હજાર બોતેર. નંબર ત્રણ, એક હજાર ચારસો અઠ્ઠાવન. નંબર ચાર, સાત હજાર નવસો અઠ્ઠાણું. નંબર પાંચ, દસ હજાર. નંબર સોળ, નીચેની સંખ્યાઓને અંકોમાં લખો. તો બે હજાર ચારસો ને ઓગણસાઠ. નંબર બે, આઠ હજાર છવ્વીસ. નંબર ત્રણ, ચાર હજાર છસો બત્રીસ. નંબર ચાર, છ હજાર ઓગણસિત્તેર. નંબર પાંચ, નવ હજાર પાંચસો ને અડતાલીસ. નંબર સત્તર, લીટી કરેલા અંકની સ્થાન કિંમત લખો. નવની નેવું, જીરોની જીરો, ત્રણની ત્રણ હજાર, બેની બસો, પાંચની પાંચ. નંબર અઢાર, ત્રણ ચાર નવ આઠ જીરોથી બનતી પાંચ અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો તફાવત શોધો. સૌથી મોટી સંખ્યા તો કે નવ હજાર નહીં, અઠ્ઠાણું હજાર ચારસો ને ત્રીસ સૌથી મોટી સંખ્યા, તો ત્રણ હજાર ચારસો ને નેવ્યાસી. તફાવત કરીશું આપણે, બંને બાદબાકી કરીશું એટલે આપણો જવાબ આવશે ચોરાણું હજાર નવસો એકતાલીસ. નંબર ઓગણીસ, એક પુસ્તકમાં એકસો ને એંસી સુધી પાના નંબર લખેલ છે, તેમાં કુલ કેટલા પાના નંબર શૂન્ય હશે? તો કુલ આઠ પાના પર શૂન્ય હશે. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી. નંબર વીસ, એક વિદ્યાર્થી દુકાનમાંથી છસો રૂપિયાની બેગ, ચારસો એંસી રૂપિયાની નોટબુક તથા ત્રણસો ને ઓગણ સત્યાસી રૂપિયાની ચોપડી ખરીદે છે, તો કુલ કિંમતમાં સોના સ્થાનની કિંમત સ્થાન કિંમત કેટલી થઈ? તો ત્રણેયનો આપણે સરવાળો કરશો તો જવાબ આવશે એક હજાર ચારસો ને સડસઠ. તો સોના સ્થાન કિંમતની કિંમત ચારસો. નંબર એકવીસ, પાંચ અંકની સૌથી નાની સંખ્યા અને ચાર અંકની સૌથી મોટી સંખ્યાનો તફાવત કેટલો થાય? પાંચ અંકની દસ હજાર, ચાર અંકની નવ હજાર નવસો નવ્વાણું, તફાવત આપણો મળશે એક. નંબર બાવીસ, ચોપન હજાર ત્રણસો ને એકાણુંમાં ચાર અને ત્રણની સ્થાન કિંમતનો તફાવત, તો ચારની ચાર હજાર અને ત્રણની ત્રણસો, ચાર હજારમાંથી ત્રણસો બાદ કરીશું તો સાડત્રીસો. નંબર ઓગણત્રીસ ત્રેવીસ, એ બી સી ડી એ પાંચ અંકની ચાર સંખ્યાઓ છે. દરેક સંખ્યામાં નવ એ અંક છે જે એક વખત જ ઉપયોગમાં લેવાનો છે. તો નીચેનામાંથી કયું વિધાન સાચું છે? સી. અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન. યોગ્ય વિકલ્પ પસંદ કરી ચોરસ બોક્સમાં નોંધો. નંબર એક, એક ઈંટને ખાલી જગ્યા કિનારી હોય છે. જવાબ આવશે બાર. નંબર બે, ઈંટનો આકાર ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે લંબઘન. નંબર ત્રણ, આપેલી સ્વ અધ્યયન પોથીની ચોરસ સપાટીઓ કેટલી છે? શૂન્ય. નંબર ચાર, નીચેના પૈકી કયો આકાર ઈંટની સપાટી જેવો છે? એ.
નંબર પાંચ, ઈંટને કુલ કેટલી સપાટીઓ હોય છે? છ. નંબર છ, જો હજાર એક હજાર ઈંટોની કિંમત ચારસો રૂપિયા હોય તો બે હજાર ઈંટોની કિંમત કેટલી થાય? આઠ હજાર રૂપિયા. નંબર સાત, જો પાંચ હજાર ઈંટોની કિંમત પચીસ હજાર રૂપિયા હોય તો હજાર ઈંટોની કિંમત કેટલી થાય? પાંચ હજાર રૂપિયા. નંબર આઠ, જો પાંચસો ઈંટોની કિંમત પંદરસો રૂપિયા હોય તો હજાર ઈંટોની કિંમત કેટલી થાય? ત્રણ હજાર રૂપિયા. નંબર નવ, જો બે હજાર ઈંટોની કિંમત આઠ હજાર રૂપિયા હોય તો હજાર ઈંટોની કિંમત કેટલી થાય? ચાર હજાર રૂપિયા. નંબર દસ, પાંચસો પાંચ હજાર નવસો ને ચોત્રીસમાં નવની સ્થાન કિંમત કેટલી થાય? નવસો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.